નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ મહેમાની બનેલ એક સત્ય ઘટના છે. ભડલીની ઊભી બજાર વીંધીને ઘોડેસવાર ચાલ્યો જાય છે. એના ભલાના ફળામાં જુવારનો એક રોટલો અને ડુંગળીનો એક દડો પરોવેલો છે. અસવારના હોઠ મરક મરક થાય છે. ચોરે બેઠેલો કાઠી ડાયરો આ કૌતક જોઈ રહ્યો. બધાયના મોં કાળામશ થઈ ગયા. સહુને લાગ્યું કે મહેમાન કાંઈ મર્મ કરતો જાય છે. કોઈએ વળી વધુ પડતા કૌતકના માર્યા પૂછ્યું, "આપા છીતરા કરપડા, આ છાળો વળી શું ઉપડ્યો છે?" અસવારે ઉત્તર દીધો, "એ બા, આ તો આપા ભાવની મે'માનગતિ! ભડલીની સરભરા ભારે વખાણમાં છે ને બા, એટલે ત્રણેય પરબ ઝૂંબા એનો રૂડો નમૂનો દેખાડવા લઈ જાઉં છું. ભડલીનું નાક વાઢતો વાઢતો એ છીતરો કરપડો ગામડે ગામડાંથી ઊભી બજારો વીંધીને કણબાવ્યો ચાલ્યો ગયો. કોણ જાણે કોની ભૂલ થઈ ગઈ કે કોઈ દિવસ નહીં ને આજ જ ભડલીના દરબાર ભાણ ખાચરના ગઢમાં છીતરા કરપડાનું ભાણું ન સચવાણું. ભાણ ખાચર ઘેર નહીં અને કોઈકે કરપડાને ડુંગળી રોટલો પીરસ્યા. ભાણ ખાચર જ્યારે ઘેર આવ્યા ત્યારે બાઈએ વાત કરી કે છીતરો ડુંગળી ને રોટલો ભાલે ચડાવીને આપણા ખોરડાને ફજેત કરતો ગયો. ભાણ ખાચર ખીજાયા, "બાપડો એક ગામડીનો ધણી મારી આબરૂ ઉપર હાથ નાખી ગયો." એટલું બોલીને એણે વેર લેવાનો વિચાર કર્યો. પણ કાંઈ માથા વાઢ્યે એવા વેર થોડા વળે છે? તરવારના વેર તરવારથી લેવાય અને રોટલાના વેર રોટલાથી. ચીતરે કરપડે ઘેર જઈને પોતાની કાઠિયાણીને ચેતાવી દીધી, "ધ્યાન રાખજો, ભાણ ખાચર નાક કાપવા આવશે. લાખ વાતે આવ્યા વિના નહીં રહે." બાઈ કહે, "ફિકર નહીં." તે દિવસથી રોજેરોજ ગામના કાઠીઓના ઘેર ઘેર ચૂલામાં અગ્નિ તૈયાર જ રહે. દહીંના પૈંડા, દૂધના દોણા, દળેલ સાકર અને ચૂલે મૂકવાના ચોખા તૈયાર રહે. સાજણી ભેંસો પણ હાજર રાખે અને ચીતરો કરપડો પણ ફેરો કરવા જાય ત્યારે સાકર ચોખા સિવાય બીજું કાંઈ લૂંટે નહીં.
એક વાર છીતરો ફેર ચાલ્યો. કહેતો ગયો, ભાણ ખાચર આવે તો મારા આવતા પહેલાં રજા દેશો નહીં. બીજે દિવસે બરાબર મધ્યાહને ભાણ ખાચરે એકસો ઘોડે આવીને પૂછ્યું, આપો છીતરો સે ઘરે? ઓરડેથી આઈએ કહેવરાવ્યું, કાઠી તો ઘેરે નથી પણ કાંઈ ઘર હારીએ લેતા નથી ગયા. ભાણ ખાચર જો જાય તો એને સૂરજ દેવળની આણ છે. ભાણ ખાચરને તો એટલું જ જોતું હતું. કાઠીઓએ આવીને સોયે અસવારોના ઘોડા ગામમાં ઘેર ઘેર બાંધી દીધા. લીલાછમ્મ બાજરાના જોગાણ ચડાવી દીધા. કસુંબો વટાવવા લાગ્યો અને બીજી બાજુ ગામના કાઠીઓને ઘેર ઘેર સળગતા ચૂલા ઉપર ચોખા ને લીલું શાક ચડી ગયાં. અહીં જ્યાં અમલની અંજલિઓ, આપના સમ, મારું લોહી વગેરે સોગંદ આપી આપીને પીવરાવી દીધી. ત્યાં તો ખવાસ બોલાવવા આવ્યો છાશ પીવા. દરબારગઢની લાંબી, ધોળેલી અને સાંકળા તોરણથી શણગારેલી ફૂલ જેવી પરસાળની અંદર રેશમી રજાઈઓ ઉપર પચાસ પચાસ ભૂખ્યા કાઠીની અંગત સામસામી બેસી ગઈ. તાસળીમાં ચોખા, સાકર અને દૂધ પીરસાણાં. પડખે ઘઉંની વિયાણી રોટલીઓ મુકાણી. તાણ કરી કરીને મહેમાનોને ગળા સુધી જમાડ્યા. પછી સીમના ઢોલિયામાં પોઢણ, રોંઢે આંગળી જેવી જાડી ધાર થાય તેવા કસુંબા અને રાતે પાછી દૂધ, સાકર ને ચોખા ઉપર ઝાપટ. અને એક દિવસ વીત્યે મહેમાન કહે, હવે શીખ લેશું. આઈ કહે, બાપ, જો જાવ તો કાઠીનો અમને ઠપકો મળે. બીજે દિવસે પણ સવાર, બપોર અને સાંજની ત્રણેય ટંક કાઠિયાણીઓએ પોતાની તમામ કળા-કારીગરી ખર્ચી નાખી. પેપડીના, બાવળના, પરડિયાના, હાથલા, થોરના, પરબોળિયાના, મીઠાના અને દૂધના ફીણના એવા ભાતભાતના તો શાક બનાવીને ખવડાવ્યા. મહેમાનોને ડુંગળીનો દૂધપાક કરીને જમાડ્યો. માથે ભાત્ય ઊપડે એવા સાકરના રોટલા બનાવ્યા. ચોખાની બરજ, સેવની બરજ અને હરીસો રાંધ્યો. કોણ જાણે એવો તે ઓપ તે હરીસાને આપ્યો કે એના ચોંચલામાં માણસનું મોં દેખાય. કાઠીઓ ખાવા બેસતા ત્યારે આંગળાં કરડતાં અને કોઈ શાક-પાંદડાને તો ઓળખી જ શક્યા નહીં. એમ ત્રણ દિવસ વીત્યા, પણ મહેમાનગતિમાં જરાય મોળપ કહેવાય એવું આપા ભાણને ક્યાંય ન લાગ્યું.
એણે બે હાથ જોડીને ઓરડે કહેવરાવ્યું, "આઈ, હવે તો હદ થઈ. છીતરાના ખોરડાની ઓળખાણ હવે તો પૂરી થઈ ગઈ. હવે રાજા આપો. સવારે અને સાંજે તો ભેંસો દોહવા આપે પણ બપોરના અને મધરાત જેવા કટાણે દૂધની જરૂર પડે તેટલા માટે જ અમુક ભેંસોને સવાર સાંજ ન દોહતા બપોરે અને મધરાતે દોહે તેને સાજણિયું કહેવાય. આઈએ જવાબ મોકલ્યો, "આપા ભાણ, તમારે ઓરો તો જોગમાયા કમરીબાઈના બેસણા છે. અમે તો રાંક કાઠી કહેવાઈએ. ગજા સંપત પ્રમાણે રાબસાસ પીરસી છે અને તમે મોટું મન રાખીને અમારી પરોણાગત લીધી એ તમારી શોભા વધે." એકસો ઘોડે ભાણ ખાચર ચડી નીકળ્યા. આવ્યા'તા વેર લેવા પણ આ તો ઊલટું પોતાને માથે વેર વળ્યું. ત્યાં સીમાડા ઉપર જ કરપડો મળ્યો. સામસામા રામ રામ થયા. છીતરો કહે, "બા, ઘોડા પાછા ફેરવો." ભાણ ખાચરે બે હાથ જોડ્યા. કહ્યું, "આપા, ત્રણ ત્રણ દિવસ થઈ ગયા અને આઈએ કાંઈ બાકી નથી રાખ્યું. અરે વાત છે કાંઈ? ભાણ ખાચર જેવો કાઠી બાયડીઓનો મહેમાન બનીને વહ્યો જાય." ભાણ ખાચરે બહુ આજીજી કરી. મર્મમાં જણાવી દીધું, "આપા, ઘરની પરીક્ષા તો ઘરની બાયડી જ આપે." પછી ત્યાં એક વાવ હતી. વાવને કાંઠે બેસીને છીતરે કસુંબો કાઢ્યો. પણ કસુંબો લેવાઈ રહ્યા પછી કાંઈક ગળ્યું જોઈએ. ઉનાળો ધોમ ધખતો હતો. સહુના ગળા સુકાતા હતા. શરબત કરવું હતું પણ ઠામ ન મળે. છીતરાની સાથે સાકરના ત્રણ ચાર સાલકા હતા. "લ્યો બા, સૂઝી ગયું." એમ કહીને એણે ચારેય સાલકાની સાકર વાવમાં પધરાવી. ડાયરો કહે, "અરે આપા, હા હા, એમાં હા હા શું? ભાણ ખાચર જેવો મહેમાન ક્યાંથી? આખી વાવમાં શરબત શરબત થઈ ગયું. સહુએ પીધું, રામ રામ કરીને ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ભાણ ખાચર બોલ્યા, "બા, છીતરો રોટલો વીંધે એ પરમાણ. મિત્રો, આપણા ઘરે કોઈ પણ મહેમાન આવ્યા હોય તો તેને આદર અને માનથી બોલાવવા જોઈએ. તેનું ધ્યાન ખૂબ જ રાખવું જોઈએ. હંમેશા કહેવાયું છે, અતિથિ દેવો ભવ. અતિથિનું માન અને સન્માન કરવું જોઈએ. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.